મિત્રો, ચૈતર વસાવાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા આપણે જાણીએ છીએ કે જેઓ દેડિયાપાડાના ધારાસભ્ય છે ને દેડિયાપાડાના ધારાસભ્ય જ્યારથી ધારાસભ્ય બન્યા છે, આમ આદમી પાર્ટીની પક્ષની અંદરથી તેઓ ચૂંટણી લડ્યા અને જીત્યા, ત્યારથી તેઓ અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. સોશિયલ મીડિયાની અંદર તેઓ ખૂબ વાયરલ રહેતા હોય છે. મિત્રો, અત્યારે આદિવાસી સમાજના યુવાનોને લઈને ચૈતર વસાવા ખૂબ સારું એક કામ કરી રહ્યા છે. જો કે ચૈતર વસાવા આમ તો ઘણીક વખતે મનસુખ વસાવા અને ચૈતર વસાવાનો વિવાદ સામે આવતો હોય તે સોશિયલ મીડિયાની અંદર, પરંતુ અત્યારે ચૈતર વસાવાનો એક એવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગામમાં ગયા છે અને ચૈતર વસાવા યુવાનો છે આદિવાસી સમાજના, તેઓને પ્રેરિત કરી રહ્યા છે. જો કે યુવાનોને શું પ્રેરિત કરી રહ્યા છે આપણે વિડીયોમાં જાણીશું. જો ચૈતર વસાવા મિત્રો એક રાજનૈતિક સંબંધ સાથે જોડાયેલા છે અને ચૈતર વસાવા પોતે એક ધારાસભ્ય છે, તેઓ પાર્ટીની અંદર ખૂબ મોટી જવાબદારીઓ સાથે સંકળાયેલા છે, છતાં પણ આદિવાસી સમાજના પ્રશ્નોને લઈને તેઓ અવારનવાર મેદાનમાં આવતા હોય છે. આદિવાસી સમાજનું જ્યાં પણ કંઈ પણ કંઈ પણ કામ હોય ત્યાં ચૈતર વસાવા દોડી આવતા હોય છે ને ખૂબ મોટો અવાજ બનતા હોય છે આદિવાસી સમાજ માટે. તો એના જ કારણે થઈને યુવાનો ચૈતર વસાવાને ખૂબ સમર્થન કરે છે. એ જ યુવાનો માટે ચૈતર વસાવા હવે કંઈક નવું લાવ્યા છે. જો કે ચૈતર વસાવાનું માનવું છે કે હવે થોડા સમય પછી પોલીસની ભરતી પડવાની છે, ત્યારે યુવાનોને અત્યારે તેઓ જાગૃત કરવા લાગ્યા છે કે જેમ બને એમ આપણા યુવાનો જે પણ બેરોજગાર પડ્યા છે તેઓ આ ભરતીની તૈયારી કરવા લાગે. અને ચૈતર વસાવાનું એમ પણ માનવું છે કે લાઇબ્રેરીઓ ખોલી અને યુવાનોને વાંચવા માટેની હું વ્યવસ્થા તો કરી આપીશ, પરંતુ અત્યારે યુવાનોને જેમ બને તેમ તેઓ જાગૃત કરી રહ્યા છે. યુવાનોને તેઓ કહી રહ્યા છે કે આગળ જે પોલીસની ભરતી આવી રહી છે તો આપણા સમાજના યુવાનો, આદિવાસી સમાજના યુવાનો જાગૃત થાય, એક યુવાન બીજા યુવાનને પ્રોત્સાહિત કરે, આમ કરીને આખા સમાજના જેટલા પણ આપણે યુવાનો છે બધા તૈયાર થાય અને ભરતીમાં તનતોડ આપણે મહેનત કરીએ અને આપણા સમાજના યુવાનો, આપણા આદિવાસી સમાજના યુવાનો PSI અને કોન્સ્ટેબલની નોકરીએ લાગે તેવી આશા અને ઈચ્છા સાથે ચૈતર વસાવા ખૂબ સારું આ કામ કરી રહ્યા છે. જો કે યુવાનો પણ ખૂબ સારી રીતે આની અંદર જોડાઈ રહ્યા છે. યુવાનોને પણ ખૂબ ગમી રહ્યું છે કે ચૈતર વસાવા એક રાજનીતિ સાથે સંકળાયેલા છે, છતાં પણ યુવાનો, આદિવાસી સમાજના યુવાનોની ચિંતા કરીને તેઓ યુવાનોને અત્યારે જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે. આદિવાસી સમાજના યુવાનો ચૈતર વસાવા સાથે ખૂબ આકર્ષાઈ રહ્યા છે અને ચૈતર વસાવાનું પણ એમ જ માનવું છે કે હવે આપણી સાથે વધી વધીને કાંઈ પણ વધ્યું નથી, તો આપણે જાગૃત એક યુવાન તરીકે આપણે હવે આપણો જે પોતાનો જે જવાબદારી, પોતાનો ભાર જે છે એ આપણા માથે ચડાવવો જોઈએ. માટે આપણે કંઈ પણ કરીને સરકારી નોકરી મેળવીએ તે માટેની આપણે આગળ તૈયારી કરીએ. એમ કરી અને જેટલા પણ યુવાનો છે બધાને પોલીસની તૈયારી કરવાનું આહ્વાન કરી રહ્યા છે કે જો કે થોડા સમય પછી પોલીસની ભરતી આવી રહી છે તેવું ચૈતર વસાવાનું કહેવું છે. તો મિત્રો, આ ચૈતર વસાવાની કામગીરીને લઈને તમારું શું માનવું છે ચોક્કસથી તમે કમેન્ટ કરીને જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.